તો ભારતીય રાજકારણમાં અત્યારે એક એવો પ્રસ્તાવ આવ્યો છે જેણે ખરેખર એક નવી ચર્ચા જગાવી દીધી છે. વાત છે એકસો ત્રીસમાં બંધારણીય સુધારા બિલની. ચાલો, આપણે આના મૂળ સુધી જઈએ અને સમજીએ કે આ આખરે છે શું. હવે જુઓ, જેવું આ બિલ આવ્યું ને તરત જ મંતવ્યોના બે ફાંટા પડી ગયા. એકદમ સ્પષ્ટ. એક બાજુ લોકો કહી રહ્યા છે કે ભાઈ, આ તો રાજકારણની સફાઈ માટેનું એક ઐતિહાસિક પગલું છે, પણ બીજી જ બાજુ એટલો જ ડર છે કે આ ક્યાંક સત્તાનો દુરુપયોગ કરવા માટેનું એક હથિયાર તો નહીં બની જાય ને? ઠીક છે, તો આ બંને પક્ષોની દલીલોમાં ઊંડા ઉતરીએ એ પહેલાં એક નાનકડી પણ બહુ જ સામાન્ય ગેરસમજ છે, એને દૂર કરી લઈએ. અને એ ગેરસમજ છે આ બિલના નંબરને લઈને. ઘણા લોકોને સવાલ થાય છે કે અરે ભાઈ, બંધારણમાં સુધારા તો અત્યાર સુધી ખાલી એકસો છ જ થયા છે, તો પછી આ બિલનો નંબર એકસો ત્રીસમો કઈ રીતે? તો વાત એમ છે કે સંસદમાં ઘણા બધા સુધારા બિલ રજૂ તો થાય છે, પણ એ બધા પાસ નથી થતા. જરૂરી બહુમતી ના મળે એટલે એ કાયદો નથી બની શકતા. બસ, આ જ કારણ છે કે નંબરોમાં આવો મોટો ગેપ જોવા મળે છે. ચાલો, હવે સીધા આ બિલના હાર્દ પર, એટલે કે એના સૌથી મુખ્ય મુદ્દા પર આવીએ. આ પ્રસ્તાવ એવી પ્રક્રિયાની વાત કરે છે જેમાં કોઈ પણ મંત્રીને આપોઆપ એમના પદ પરથી હટાવી શકાય. આખી પ્રક્રિયા છે ને, એ ત્રણ સ્ટેપમાં કામ કરે છે. પહેલું સ્ટેપ, કોઈ મંત્રીની ગંભીર ગુના હેઠળ ધરપકડ થાય. બીજું સ્ટેપ, એ મંત્રી સતત ત્રીસ દિવસ સુધી પોલીસ કસ્ટડીમાં રહે. અને બસ, ત્રીજા સ્ટેપમાં એ આપોઆપ જ પોતાના પદ પરથી દૂર થઈ જશે. કોઈ રાજીનામાની જરૂર નહીં, રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના કોઈ અલગ ઓર્ડરની પણ જરૂર નહીં, બધું ઓટોમેટિક. હવે આ આખી વાતમાં સૌથી મહત્વનો શબ્દ છે ગંભીર ગુનો. એનો અર્થ શું? તો આ કાયદા મુજબ એવો કોઈપણ ગુનો જેની સજા પાંચ વર્ષથી વધારે કેદની હોય એને ગંભીર ગુનો ગણવામાં આવશે. આ એક જ વ્યાખ્યા પર આખા કાયદાનો અમલ ટકેલો છે. બહુ જ મહત્વનું છે આ. તો સવાલ એ છે કે આ કાયદાની તલવાર કોના પર લટકશે? તો સાંભળો, આ પ્રસ્તાવ સીધો જ દેશભરના બત્રીસ મંત્રી પરિષદો પર લાગુ થશે. એટલે કે વડાપ્રધાન, રાજ્યોના મુખ્યમંત્રીઓ, કેબિનેટ મંત્રીઓ બધા જ એના દાયરામાં આવી જશે. હા, એક વાત સ્પષ્ટ છે કે આ સામાન્ય સાંસદો કે ધારાસભ્યો પર લાગુ નહીં પડે. ફોકસ ફક્ત મંત્રીઓ પર છે. તો પછી પ્રશ્ન એ થાય કે ભાઈ, આટલા કડક પગલાંની જરૂર જ કેમ પડી? સરકાર આ કેમ લાવવા માંગે છે? તો સરકારની દલીલનો જે મુખ્ય આધાર છે એ છે લોકોનો વિશ્વાસ. લોકશાહીમાં લોકોનો વિશ્વાસ ટકાવી રાખવાનો. જે લોકો આ બિલનું સમર્થન કરે છે એમનું કહેવું છે કે જરા વિચારો, કોઈ મુખ્યમંત્રી કે કેન્દ્રનો મોટો મંત્રી જેલમાંથી સરકાર ચલાવી રહ્યો છે. આ દ્રશ્ય કેવું લાગે? એનાથી લોકશાહીની ગરિમાને કેટલી ઠેસ પહોંચે? લોકોનો આખી સિસ્ટમ પરથી વિશ્વાસ જ ઉઠી જાય. બસ, આ જ સ્થિતિને રોકવી ખૂબ જરૂરી છે.
ચાલો, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ, કારણ કે એ પણ એટલી જ મહત્વની છે. જે લોકો આનો વિરોધ કરી રહ્યા છે એમને આ પ્રસ્તાવ ન્યાયના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ લાગે છે અને એમને ડર છે કે આનો રાજકીય દુરુપયોગ થઈ શકે છે. એક બહુ મોટું જોખમ છે. અને આ જ આખી ચર્ચાનો સાર છે, ખરું ને? એક તરફ દલીલ છે કે આ કાયદો રાજનીતિને સાફસુથરી બનાવશે, તો બીજી તરફ એક મોટો ડર છે કે કોર્ટનો કોઈ ફેસલો આવે એ પહેલાં જ કોઈને પદ પરથી હટાવી દેવા એ તો કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે અને આનો ઉપયોગ રાજકીય દુશ્મનોને દબાવવા માટે પણ થઈ શકે છે. વિપક્ષની જે મુખ્ય દલીલો છે એને આપણે ત્રણ ભાગમાં સમજી શકીએ. પહેલું કે આ કાયદો કોઈને પણ પોતાનો પક્ષ રાખવાનો મોકો જ નથી આપતો અને સીધી સજા કરી દે છે. બીજું, આપણા કાયદાનો એક પાયાનો સિદ્ધાંત છે, જ્યાં સુધી દોષી સાબિત ન થાય ત્યાં સુધી નિર્દોષ. આ બિલ એને ઉલટાવી નાખે છે. અને ત્રીજું અને સૌથી મોટો ડર કે કેન્દ્ર સરકાર પોતાની એજન્સીઓનો ઉપયોગ કરીને વિપક્ષની રાજ્ય સરકારોને અસ્થિર કરવા માટે આને એક હથિયાર તરીકે વાપરી શકે છે. એક મિનિટ, પણ આ બિલ આવ્યું ક્યાંથી? શું આ બધું હવામાંથી જ આવી ગયું? ના, એવું નથી. આની પાછળ રાજનીતિના અપરાધીકરણના એવા ચોંકાવનારા આંકડા છે જે કોઈપણ લોકશાહી માટે ખરેખર ચિંતાનો વિષય છે. આ ચાર્ટ જુઓ. આ એક કડવી પણ સાચી હકીકત બતાવે છે. આપણી અત્યારની લોકસભામાં ચાલીસ ટકાથી પણ વધારે સાંસદો એવા છે જેમની સામે ગંભીર ગુનાના કેસ ચાલી રહ્યા છે. આ આંકડો નાનો નથી. આ જ બતાવે છે કે સમસ્યા કેટલી ગંભીર છે. અને આ કોઈ નવી વાત નથી. આ લડાઈ તો વર્ષોથી ચાલી રહી છે. છેલ્લા દસ બાર વર્ષથી સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચ બંને સતત કહી રહ્યા છે કે સંસદ આના પર કોઈ કડક કાયદો બનાવે. એમનો હેતુ એ છે કે આવા દાગી છબીવાળા લોકોને રાજકારણમાં આવતા જ રોકી દેવા જોઈએ. તો આ સુધારા માટેના આટલા બધા પ્રયાસો થયા, પણ પરિણામ ખાસ આવ્યું નહીં. અને આ બધું આપણને એક બહુ મોટા અને મૂળભૂત સવાલ પર લાવીને ઊભું કરી દે છે. એટલે આખી ચર્ચા હવે એ મુદ્દા પર આવી ગઈ છે કે આપણે શું કરવું જોઈએ? શું મંત્રી બન્યા પછી એમને હટાવવા એ સાચો રસ્તો છે, કે પછી જે લોકો પર ગંભીર આરોપો છે એમને સિસ્ટમમાં આવતા જ રોકી દેવા જોઈએ? આ એક રીતે એવું છે કે આપણે બીમારી થયા પછી એનો ઇલાજ કરવો છે કે પછી બીમારીને થતી જ અટકાવવી છે? અને અંતે આ આખી વાત આપણને એક સવાલ સાથે છોડી જાય છે. રાજનીતિને સાફ કરવાની અસલી લડાઈ ક્યાં લડવી જોઈએ? શું આપણે ડાળીઓ કાપવી જોઈએ કે પછી સીધા મૂળ પર જ ઘા કરવો જોઈએ? સમસ્યા થયા પછી એના ઇલાજ પર ફોકસ કરવું કે પછી સમસ્યાના મૂળને જડમૂળથી ઉખાડી ફેંકવું? આનો જવાબ વિચારવા જેવો છે.